Welcome to Jay ma Annapurna kitchen. હું લાબી આહિર, આપ સૌને મારા જય દ્વારકાધીશ. તો આજે હું તમારી સાથે શેર કરીશ કે ફક્ત બે કપ દૂધમાંથી બનાવો ઢગલાબંધ મીઠાઈ. તો આ મીઠાઈની અંદર આપણે ન તો સાસણી બનાવવાની ઝંઝટ કરવાની કે નથી આપણે કલાકો સુધી દૂધ ઉકાળવાની ઝંઝટ કરવાની, ફક્ત ઈન્સ્ટન્ટ રીતે મીઠાઈ બનાવી અને તૈયાર કરીશું. તો આ મીઠાઈ સ્વાદમાં એટલી મીઠી લાગશે કે તમે બહારની મીઠાઈ પણ ભૂલી જશો અને વારંવાર આ રીતે મીઠાઈ બનાવવાનું પસંદ કરશો. તો હવે આપણે જોઈ લઈશું મીઠાઈ બનાવવાની રીત. તો તેના માટે અહીંયા મેં લીધું છે બસો ગ્રામનું મિલ્ક પાવડરનું પેકેટ. તો મિલ્ક પાવડર છે ને તે તમે કોઈ પણ કંપનીનું લઈ શકો છો. તો અત્યારે મેં જે મિલ્ક પાવડરનું પેકેટ લીધું છે તે છે નેસ્લેનું. તો તમે આ રીતનું અમૂલ્યા મિલ્ક પાવડરનું પેકેટ આવે છે ને તે પણ તમે લઈ શકો છો. તો વજનમાં તો મેં કીધું છે કે આ બસો ગ્રામ છે. તો પરફેક્ટ મેજરમેન્ટમાં જોઈએ તો મિલ્ક પાવડરને આપણે બે કપ મિલ્ક પાવડર લેવાનો છે. તો હવે આપણે બંને મિલ્ક પાવડરના કપને બાઉલમાં એડ કરી દઈશું. તો આમાં આપણે બે કપ મિલ્ક પાવડર એડ કર્યો છે. હવે આપણે બે કપ મિલ્ક પાવડરની સામે લઈ લઈશું બે કપ દૂધ. તો મિલ્ક પાવડરની અંદર આપણે થોડું થોડું દૂધ એડ કરતા જઈશું અને ગઠ્ઠા ન રહે એ રીતે ઘટ કરતા જઈશું. આ મિશ્રણની અંદર છે ને ગઠ્ઠા ન રહે એનું ખાસ ધ્યાન રાખવાનું. થોડું મિક્સ કર્યા બાદ આપણે બીજો કપ દૂધ એડ કરી દઈશું. તો જુઓ છે ને એકદમ સહેલું માપ, બે કપ દૂધ અને બે કપ મિલ્ક પાવડર. અને આ મીઠાઈ એટલી બનાવવી ઈઝી છે ને કે તમે કલાકો સુધી ઉકાળ્યા વગર પણ મીઠાઈ ઈન્સ્ટન્ટ રીતે બનાવી અને તૈયાર કરી શકો છો. આ રીતે આપણે એકદમ ગઠ્ઠા ન રહે ને એ રીતે ઘટ કરી લઈશું. તો જો અહીંયા આપણે હેન્ડ મિક્સરથી એકદમ સરસ ગઠ્ઠા ન રહે એ રીતે ઘટ કરી નાખ્યું છે અને ઘોળ જેવું બનાવી અને તૈયાર કરી નાખ્યું છે. જુઓ હું તમને ચમચી વડે લઈ અને બતાવું. જુઓ આ રીતની આપણે થિકનેસ રાખવાની છે. તો જુઓ તમે જોઈ શકો છો અહીંયા આપણે ઘોળ તૈયાર કરી નાખ્યું છે. તો આની અંદર એડ કરવા માટે આપણે લઈ લઈશું અડધી વાટકી જેટલી કાજુ અને બદામનો ભૂકો અને અડધી વાટકી છે એકદમ ઝીણું ટોપરું. તો હવે આપણે આગળની પ્રોસેસ કરીશું. તો તેના માટે જઈશું ગેસ તરફ. તો મીઠાઈ બનાવવા માટે હવે આપણે પેન લઈ લઈશું અને તેની અંદર આપણે ત્રણ ચમચી જેટલું ઘી એડ કરી દઈશું. ઘી ગરમ થઈ જાય એટલે આપણે જે ઘોળ તૈયાર કર્યું હતું તે એડ કરી દઈશું. થોડું ઘટ થઈ જાય ને ત્યાં સુધી આપણે કન્ટિન્યુ ચમચો ફેરવતા રહેવાનું અને ગેસની ફ્લેમ છે તે આપણે મીડિયમ રાખીશું, જેથી આપણું મિલ્ક પાવડરનું ઘોળ છે તે તળિયે બેસવા ન કરે. તો તમારે જો બહારથી મોંઘી મોંઘી મીઠાઈ ન લાવવાની હોય ને તો તમે આ રીતે એકવાર મીઠાઈ બનાવી અને ટ્રાય કરશો ને તો તમારે ક્યારે બહારની મીઠાઈ નહીં લાવવી પડે અને એકદમ શુદ્ધતાથી ઘરે બની અને તૈયાર થઈ જશે.
તો થોડું ઘટ થાય એટલે આપણે આમાં કાજુ અને બદામનો પાવડર એડ કરી દઈશું. ત્યારબાદ ટોપરાનો ભૂકો એડ કરી દઈશું અને ફરીથી આપણે કન્ટિન્યુ ઘટ થઈ જાય ત્યાં સુધી ફેરવતા રહીશું. હવે આને ક્યાં સુધી આપણે ઘટ કર્યા બાદ ખાંડ એડ કરીશું તેવું તમને આગળ બતાવીશ. તો જો અહીંયા આપણે પંચોતેર ટકા ઘટ થઈ ગયું છે. હવે એટલું ઘટ થાય એટલે આપણે ગળપણમાં ખાંડ એડ કરી દઈશું. ખાંડ મેં લીધી છે અડધો કપ. તમારા ઘરમાં જેટલું ગળપણ ખાતા હોય તે પ્રમાણે તમે ખાંડ એડ કરી શકો છો. ત્યારબાદ આપણે ફરીથી કન્ટિન્યુ ચમચો ફેરવતા રહીશું. તો આ મીઠાઈ તૈયાર કરવામાં છે ને ફક્ત વીસ જ મિનિટ લાગે છે અને વીસ મિનિટમાં આપણું મીઠાઈનું મિશ્રણ છે તે એકદમ સરસ રીતે ઘટ થઈ જશે. તો જો આ રીતનું ઘટ થઈ જાય ને એટલે આમાં આપણે બે ચમચી જેટલું ઘી એડ કરી દઈશું. બે ચમચી જેટલો ઇલાયચીનો ભૂકો એડ કરી દઈશું. ઇલાયચીનો ભૂકો મેં ખાંડ સાથે ખાંડ્યો હતો તે આપણે એડ કરી દઈશું. ફરીથી આપણે કન્ટિન્યુ ચમચો ફેરવતા જઈશું. તો જુઓ અહીંયા આપણું મીઠાઈનું મિશ્રણ આ રીતનું થઈ ગયું છે ઘટ. તો જુઓ આપણે એટલું ઘટ રાખવાનું અને આ મિશ્રણ છે ને ઠંડુ થાય ને એટલે વધારે ઘટ થઈ જશે, એટલે અત્યારે તો આપણે આ રીતનું જ રાખવાનું. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને પેનને ગેસ પરથી નીચે ઉતારી લઈશું. તો આપણે મીઠાઈને પાથરવા માટે આ રીતનો ચોરસ બોક્સ લઈ લઈશું. તેમાં આપણે આ રીતનું બટર પેપર રાખી દઈશું. તો આ બટર પેપર છે ને તમને કોઈ પણ દાબેલી વડાપાવની લારીએ મળી જશે. તો આ રીતનું બટર પેપર મેક્યા બાદ આપણે થોડી થોડી પિસ્તાની કતરણ પાથરી દઈશું. ત્યારબાદ આપણે બદામની કતરણ પણ આ રીતે થોડી થોડી પાથરી દઈશું. કાજુ અને પિસ્તા પાથરવાથી છે ને મીઠાઈનો લુક સરસ આવે છે અને તમે જો આ રીતે પાથરશો ને તો તમને લાગશે કે બહારથી જ મીઠાઈ લાવ્યા છે. તો જુઓ અહીંયા આપણું મીઠાઈ માટેનું મિશ્રણ થઈ ગયું છે તૈયાર અને જુઓ સરસ ઠંડુ પણ થઈ ગયું છે. હવે આપણે આને બોક્સમાં એડ કરી દઈશું. તો હવે આ મીઠાઈને આપણે તવીથા વડે સેટ કરી દઈશું સરખી રીતે. તો અહીંયા આપણે મીઠાઈને સરસ રીતે પાથરી દીધી છે. હવે આ મીઠાઈને આપણે વીસ મિનિટ સુધી ઠંડી થવા માટે રાખી દઈશું. તો વીસ મિનિટ બાદ આપણે જોઈ લઈશું. જો અહીંયા મિશ્રણ છે તે આપણું સરસ સેટ થઈ ગયું છે. હવે આ મિશ્રણને આપણે પલટાવી લઈશું. તો તેના તો આ રીતનું આપણે સોપર પેટ છે તે ઉપર મેકી દઈશું બોક્સની અને તેને આપણે પલટાવી લઈશું. ત્યારબાદ આપણે ઉપરનું બટર પેપર છે તે લઈ લઈશું.
હવે આપણે તેને ચાકુ વડે કટ કરી લઈશું. તમારે જે શેપમાં કટ લગાવવા હોય તે શેપમાં તમે કટ કરી શકો છો. અત્યારે હું તેને ચોરસ શેપમાં કટ કરી રહી છું. તો ફ્રેન્ડ, તમને આ આજની મીઠાઈની રેસીપી કેવી લાગી તે મને કમેન્ટ કરી અને જરૂર કહેજો. તો હમણાં રક્ષાબંધન, સાતમ આઠમ આ બધા તહેવારો આવે છે, એટલે તમે આ રીતે ઘરે મીઠાઈ બનાવી અને ચોક્કસ તૈયાર કરજો, બહુ સરસ બને. તો અહીંયા આપણી ઢગલાબંધ મીઠાઈ બની અને થઈ ગઈ છે તૈયાર. તો જુઓ કેવી સરસ બની છે, જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવી બની છે ને મીઠાઈ. તો મારી આવી જ નવી નવી રેસીપીઓ શીખવા માટે jay ma Annapurna kitchenને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને એક લાઇક જરૂર ને જરૂર કરજો અને ફ્રેન્ડ ફ્રેન્ડ અને ફેમિલીમાં વધુને વધુ શેર કરજો. તો આવજો, ફરી મળીશું આવી જ નવી રેસીપીઓ સાથે. ત્યાં સુધી thank you. જય દ્વારકાધીશ, જય સિયારામ, ધન્યવાદ.